તો જય માતાજી મિત્રો, ફરી તમારું સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. અને આજનો ચેલેન્જ વિડીયો છે, તમે આ જોઈ શકો છો એ રીતનો ચેલેન્જ વિડીયો છે. ને તમને બધાને સોરી કહેવું મારે, હું હમણાં લગ્નમાં હતો એટલે મારા સતીશભાઈ હતા અને અમારા સતીશભાઈ લગ્નમાં ગયા છે અને હું અહીંયા પાછો આવી ગયો છું. અને આજનો જે ચેલેન્જ છે ને 1v1 કરવાનું છે. પહેલા છે સોડાનો ચેલેન્જ. એમાં સોડાના ચેલેન્જમાં કોણ કોણ છે?
મીત, મનીષ.
મિતભાઈ ને મનીષભાઈ, એ બેને સોડાના ચેલેન્જમાં છે. અને આ પહેલા ચેલેન્જમાં કોણ કોણ છે?
નવનીત, જય.
નવનીતભાઈ અને જયભાઈ. અને ત્રીજા ચેલેન્જમાં અમારા પેલા સતીશભાઈ વહી ગયા છે બહાર, એટલે આજના ચેલેન્જમાં હું તને છું. અમારા વિજયભાઈ અને મારે રહેવાનું છે દાબેલીમાં. તો મિત્રો, આમાં છે અમે કેટલા 6 જણા છીએ. આજ મને લઈને 6 જણા થઈ ગયા છીએ. અમારી ટીમ છે અમે નવનીતભાઈ, મનીષભાઈ ને હું, અને બીજા આમાં ત્રણ છે
નવનીત, મનીષભાઈ, વિજય, જય, મીત.
અને મિતભાઈ. આ ત્રણેય સામી ટીમમાં અને અમે સામી ટીમમાં ત્રણ જણા છીએ. તો મિત્રો, આ ત્રણ રાઉન્ડમાંથી જે ઝાઝા રાઉન્ડ જીતે ને એને પ્રાઇઝ મળવાની છે એ ટીમને, અને જે હારી જાય એને પાણીવાળા બલૂન ફોડવાના છે. તો હવે આપણે વિડીયો ચાલુ કરીશું. તો હાલો, પહેલા જ બે છે આવી જાઓ સોડાવાળા, તમે સાઈડમાં આવી આવો.
તમે સાઈડમાં જઈ.
તો મિત્રો, આ બે છે અમારા કન્ટેસ્ટન્ટ,
મિતભાઈ.
આ છે સામેની વાળી ટીમમાં અને આ છે અમારી ટીમમાં. તો આપણે જીતવાનું છે, આપણી ટીમમાં આપણે હારવાનું ન હોય. હાલો, તો હવે આપણે ચાલુ કરીશું. હાલો ચાલુ કરો. બબે ગ્લાસ રાખ્યા છે, બબે ગ્લાસ પીવાના છે. હા હા, બાકાજી કી બોલે હો. એમાં પછી થમ્સઅપ રાખીને એટલે ઓટકાર દાદા આવવા જોવે. કડક છે બહુ સોડા. કેમ લાગે સોડા? કેવી છે? હે, સોડા કેવી છે? તો અમારા મિતભાઈ પૂરી કરે છે ને છેલ્લે આ ભાઈ પૂરી કરે છે. એટલે મારે તો શું કેવું, અમારી ટીમ હારા છે ને આ ભાઈ જીત્યા છે. સામેની વાળી ટીમ
કોઈને નો જીતો તો પુષ્પા રાજ છો.
તમારા કીધું પુષ્પરાજ આવી ગયું. અમે પુષ્પરાજ લઈએ હોય, આ બસ પુષ્પરાજ આવી જાય, દેવસ ખવડ આવી જાય.
શેકલા કોઈ દી બાસ બનતા જ નથી. ચિરાગભાઈ
હવે કઈ છે કે ટેંગે ટેંગે બેંગે કઈ નથી.
હવે કાંઈ મોય મોય છે.
તો આપણે બીજો રાઉન્ડ ચાલુ કરીએ.
મરદનું ફાડ્યું હો, મરદનું ફાડ્યું.
મરદનું ફાટ્યું સોડ્યું લાગે છે.
એ ફાડ્યું.
ફાટ્યું. હાલો જવા દો. હાલો, તો હવે આપણે રાઉન્ડ 2 રાઉન્ડ બીજો ચાલુ કરીએ છીએ.
બાય બાય. તમે લાઈક કરવાનું ભૂલતા નહીં.
હા, લાઈક કરવાનું ભૂલતા નહીં. હવે ભાઈ કહી દીધું છે અમારા રસગુલ્લા ભાઈ, તો લાઈક કરી દીજો. હાલો ભાઈ, રાઉન્ડ 2. તો આપણે રાઉન્ડ 2 ચાલુ કરીએ છીએ અને એમાં છે આપણે નવનીતભાઈ અમારી ટીમ વાળા અને સામેની ટીમ વાળા અમારે જયભાઈ. તો હવે આપણે ચાલુ કરો. હાલો, અને આપણે ભેળ રાખી છે ફૂલ સ્પાઈસી. આપણે વિડીયોમાં સ્પાઈસી જ હોય, અમુક અમુકને સ્પાઈસી ન લાગે.
તીખું છે સુરેશભાઈ, પાણી આપો.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
તીખું છે કોઈ પાણી આપો તરત પેલી ચમચીમાં.
હા.
હા ભાઈ, એટલું બધું તીખું લાગે તમને? લાગે?
લાગે તો આ ભાઈ પાણી ન મજા આવે, મરદ ફાડ્યું કહેવાય, સોડ્યું એટલે ફાડ્યું.
તીખું છે. સોડ્યું એલા.
હાલો, અમારે નવની તન પ્રો કઈ ન કહેવાનું. મગજ વાળા માણસ, તમે ઓલા વિડીયો જોયું છે
બીજા ચમચી મંદિર.
નહીં? એના આંખું જોવો એકવાર. આ ભાઈ તીખું લાગે છે.
વાહ, આપણે
હાથમાં લઈ જાઓ તમ તાર. તો આપણે બીજો રાઉન્ડ ચાલુ કર્યો છે, આપણે જીતવાનું છે. હા, આવડાને આ રીતે ઓલા ભાઈ જીતી જશે ઓલા રાઉન્ડમાં. અને છેલ્લે અમે લાસ્ટમાં છીએ દાબેલીમાં, હું અને અમારે આ ભાઈ ઊભો છે.
તીખું બહુ છે મિત્રો.
તીખું છે ને? પાયસી હોય લે, પાયસી હોય તો એ ચેલેન્જમાં મજા આવે.
આવડા વેદે.
આવડે હોય છે. આ ભાઈ પેલા પેલા પાણી માંગી લીધું, એક ચમચી નાખી મોઢામાં.
ગોથા આવે છે, ગોથા.
હું આવે? ગોથા આવે, ઝોલા આવે.
ઝોલા આવે, ઝોલા.
તો એ તમારે આવું નતું. હવે ઝોલા આવે આ ભાઈને પાછા ચાલુમાં. તમને કઈ નથી ને?
આપણે એવું કઈ નથી.
તમને કઈ આવતું કહેજો. ઓલો બાપુ જઈ ગયા,
એ છે નહીં લાગે. રજામાં છે.
રજામાં છે. આ ભાઈ બાપુ રજામાં છે. બાપુ થોડું પગે લાગવા હોય છે ચાલુમાં. તીખું બીખું લાગે તો પગે લાગવા હોય જઈએ.
બાય ગયા.
અને તમારા હું આ ભાઈ જરાક તમારે કઈ પાણી પાણી પીવું છે?
હા.
હે, આ ભાઈ આટલું પાણી લાવો. અને આ ભાઈ ચેલેન્જ મૂકે છે
નહીં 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 નહીં, રેવા દો.
તો મિત્રો અમે કાંઈ કર્યું નથી. થોડીક લાલચ આપી પણ એ ભાઈ લીધી નહીં. તમારે આપણે નથી લેવાનું પાણી પાણી, આપણે કાંઈ નહીં.
મારે નહીં.
આપણે મરદનું સોડિયું થઈ જવાનું, એટલે ફાડિયું થઈ જવાનું, ફાડિયું થઈ જવાનું છે.
ફાડ્યું હો.
ઝુકે ગાના એને સકલા બધી બાદ નું બને કહી દે. આ ભાઈ નવું લાવ્યા છે ઝુકે ગાને.
શેડા વાળા.
શરદી નહીં વહી જાય, શેડા નહીં વહી જાય સાલ આયા. આજ તો શેડા જવાના હે એવું લાગે હે.
મારે નો જાય.
તમારે ન જાય? શું વાત કરો તમે? એમ તમે મારા વિડીયો મને ન હરાવતા હો, તમે ખાતર રાખજો. તીખું લાગે ને એટલે નિરાંતે ખવાય છે આવડા. ઈ પેલા એક પ્રાઇઝ પેલા આપણે ચેલેન્જ કર્યો હતો, એમાં બહુ તીખું નતું લાગ્યું, તો એક ભાઈને તીખું નતું લાગ્યું. એ ભાઈ નામ યાદ નથી આવતું, ભૂલાઈ ગયું. કેમ છે?
પાસ્તા છે ને.
પાસ્તા ચેલેન્જમાં હું જાણતો ને, પાસ્તા ચેલેન્જ તમને તીખું લાગ્યું? પાસ્તા ચેલેન્જ
એનો એવો
એ મને લાગ્યું હતું, મને
તમને લાગ્યું?
નહીં, એમાં લાગ્યું હતું.
લાગ્યું હતું ને? હા, એમાં કોણ જીત્યું હતું?
મને લાગ્યું કાંઈ હસોડું નતું લાગ્યું.
આપણે મનીષભાઈ જીત્યા હતા.
મનીષભાઈ.
અમારા કેમેરામેન વાં ડિસ્કો કરે છે. આ બધાને મનોરંજન કરાવે, તીખું લાગે ને એટલે મનોરંજન કરાવે છે. આ ભાઈ એકવાર મોઢું જોવો તમે, ઓલા ભાઈ ઉધરા આવવા પડી.
રાઉન્ડ આપણો જ છે.
રાઉન્ડ આપણો છે ને, આપણે જ જીતવાનું છે. જો આપણે મારા વિડીયો હું હારી જાય ને તો મારી સાથે આબરૂ કેવી છે મારા વિડીયો મારી.
તો મિત્રો, તમે છે ને આપડા નવનીતભાઈ આટું જરાક લાઈક કરી ગયો એટલે એ ભાઈ અમારે જીતી જાય. અમારા જયભાઈ આગળ હાલે છો, તમે નવનીતભાઈ જરાક જોવો કેમ થાય.
ગળે નથી ઉતરતું.
આજ મિત્રો આપણે કેતનભાઈ ખુદ ગયા હતા આપણે ભેળ બનાવવા, ફૂલ પાયસી કરીને આવ્યા છે. કેમ કે વારા ખીચે આપણે થોડીક ઓછી પાયસી રાખી, કેમ કે પછી ગળામાં થોડુંક પ્રોબ્લેમ આવી જાય, એટલે આપણે આજકાલ ફૂલ પાયસી રાખી છે. તમે મોઢેથી જોઈ શકો છો કે ફૂલ પાયસી છે. હા ભાઈ, એ તો હમણાં હું લગ્નમાં ગયો હતો ને એટલે થોડુંક. નવનીતભાઈ, ઓલા ભાઈ જીતવા આવ્યા, તમે કઈ કરો યાર. નવનીતભાઈ ને હાવ લેવાઈ ગયું છે.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
અમારે ઓલા ભાઈ ઓછું તીખું લાગે, એના ચટણી નાખો. ઉભા રહો ઘડીક, ચટણી નાખો હજી આને કે ચટણી લાવો.
આ પણ નહીં ખવાય.
મારી તો આબરૂ કાઢી ગયા બાપુને મળવા. એમ નહીં, આપણે હારવાનું છે.
હરાઈ ગયું.
અરે તમે પૂરી જો ચાલુ નહીં ગણે. આ ભાઈને તીખું લાગી ગયું છે. આ ભાઈને તમે જો અહીં પરસેવો
अच्छा, ठीक है।
ગયો છે, આંખમાંથી આહુડા વૈયા ગયા છે. અને આ ભાઈને હજી અમારે તીખું નથી લાગતું ને આ ભાઈ બકા તીખી બોલાવી દીધી છે. કાળી પાડો તો મારા રામની થઈ ગઈ છે. તો અમારે આ ભાઈ
પાણી લાવો.
આ ભાઈને પાણી આપી દો તમે, ઘડી કમો પછી પાણી દે. આ ભાઈને તમે મોઢું જોવો એકવાર, ઊભો નથી રહી શકતા આ ભાઈ, એટલું તીખું લાગે છે. ને આ ભાઈને તીખું હજી એ ભાઈને જીતવું હતું. પાણીનો ફુગો, આ ટાઈટ નો પાણીનો ફુગો માથે નથી ફોડવાનો, ઈ હાટુ ઈ તીખું ખાઈ ગયા. ઓલા ભાઈ અમારે પડદાડા આવી ગયા. આ ભાઈને જો આવડા ફૂલ પાયસી રાખી છે ને આજકાલ પાયસી ફૂલ રાખી છે.
આંગળે આવી ગયા.
આવડાને તો મોઢું જોઈને આ ભાઈ
પાણી પીવો.
તો મિત્રો, આવડાને પાણી પાઈ દીધું છે તો હજી કરે છે, એટલે ફૂલ પાયસી કરી હતી. અને અમે આ રાઉન્ડ અમે જીતવાના છે. અને હવે કેવું ટ્વિસ્ટ એક આપણે ટ્વિસ્ટ કરી નાખવો છે. આ જે છેલ્લે જે દાબેલી ખાઈ જાય ને એ રાઉન્ડ જીતી જાય.
એ ગદ્દારી. ગદ્દારી.
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक।
નથી, પહેલેથી કેતનભાઈ અમને કીધું હતું. એમ નો હાલે, ઈ ખોટું કર્યું અમારે એને.
ગદારી થાય છે?
બાપુ કહે છે.
બાપુ, આ ભાઈ બાપુ કહે છે તો શું કરવું આપણે? એ રાખું ને આપણે
કુંભના મેળામાંથી.
મારા વિડીયોમાં હું હારી જાય. તમે નવનીતભાઈ કેટલું મેં કીધું, પણ નવનીતભાઈ અમારે ન ભેગું
તમે કોઈ ખાતું તો.
સાખીનું મને મારે ભાઈ અમારે દાબી લેવા આગળ ઘડી કમ. તો આપણે ના ના ઈ હાલો ને.
ફુગો ફોન નાખું મિત્રો માથે આની.
નહીં નહીં, ઘડી ખમો, એ આગળ અમારી જ માથે આવવાનો છે એવું લાગે છે.
એવું લાગે?
હા.
હા, તો મૂકી દેવાનો.
તો મિત્રો, હવે આપણે રાઉન્ડ 3 ચાલુ કરીશું. તો મિત્રો, હવે આપણે રાઉન્ડ 3 કરવાનો છે અને આમાં તમને ખબર પડશે વિજયભાઈ અને ચિરાગભાઈ. આજ તો મરદનું સોડિયું થાય તો જ બકે.
મરદનું ફાટ્યું. તમારું પણ.
હાલો, તો હવે આપણે રાઉન્ડ ચાલુ કરીશું. હાલો, ચાલુ કરો.
હોયો હોયો. ફાટી નાખો. નીકળી ગયું.
બહુ તીખું છે આ. તો ભેળ કેટલી તીખી છે? અમારે કેતનભાઈ બહુ તીખું કરે હોય છે. તમને નથી લાગતું?
નાનો છો.
મને તો વિજયભાઈ આમ ફાવતું નથી, હું લઈ લઉં.
હું મારી લઉં છું.
તીખું છે પણ આજ મૂકવા નથી થતું. બીજી વાર આવ્યો છું છેલ્લે. આપણે ગદ્દારી કરે છે. થોડું થોડું ચટણી પૂરું બોલજો.
બસ.
તીખી ચટણી તીખી જ છે. મારા બોલાતું નથી.
અમારે બોલાતું નથી, બોલવું પડે.
તમારે બોલાતું નથી, બોલવું પડે. મારે બોલવાનું, તમારે શું બોલવું?
કેવું છે?
હમ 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 હમ. હવે ખૂબ જો તમે ન બોલતું.
બસ.
આખું આખું બોલવું જોઈએ.
એવું કર્યું?
I am the one, the way your son don't need a gun to get
ખાવું ખાવું. હું તો કામ ન કર્યું.
આ એટલી બટકણ જ ખાવાતું ગાઈસ, એટલે બધું તીખું ભાઈ કેતન પર કરતા નહીં હો કોઈ દી.
मजा आया।
ખવાતા ખવાઈ ગયું છે, જીતવા નથી દેવાનું. તો મિત્રો, અમે પાણી પી લીધું છે,
अच्छा, ठीक है।
તો હજી મોઢામાંથી ધવાડા નીકળે, તમને નહીં દેખાતા હોય. મારા તો મગજમાં તમરા બોલી ગયા છે. આવું તીખું ન રખાય, બહુ અમારા મગજ કામ કરતો બંધ થઈ ગયો છે. અને આ ચેલેન્જ હું જીતું છું, એટલે આવડો ચેલેન્જ, અને અમે જીતવી અમે જ સેવી. કેમ કે મેં નતું કીધું?
અમે જીતવી છીએ.
નહીં, મેં શું કીધું તું છેલ્લે ને? તો આમ જો સાંભળો તો ગાઈઝ, મેં શું કીધું તું કે જે છેલ્લે દાબેલી ખાઈ જાય એ ચેલેન્જ જીતે છે. તો આ ચેલેન્જ અમે જીતીએ છીએ.
નહીં નહીં નહીં, અમે
ગદારી.
ગદર થઈ જા.
ગદારી.
ગદ્દારી નહીં કરવાની. ગદ્દારી કરે, ગદ્દારી કરે.
ફૂગો એ, મીન લાવો ફૂગો.
ના ના, ઉભા રે, ઉભા રે. આ તો આ ઉભા રે, ઉભા રે. આ પણ ઉતાવળા બહુ થાય એમાં.
મારે તમે મારે ફુગો ફોડવાનો છે.
તો મિત્રો, આપણા ચેલેન્જ અહીં પૂરો કરી નાખી કે નહીં?
નહીં નહીં.
પનિશમેન્ટ દેવાની છે.
હા, ઓ.
ઓલા મિત્રો.
મિત્રો, આવડા મૂકશે નહીં તો આપણે હવે પનિશમેન્ટ ચાલુ કરી. પનિશમેન્ટ અમારે આવે છે. અમારા
તમારા બે મિત્રો થઈ ગયા.
એટલે બે મિત્રો છે.
તમારા થઈ ગયા બે મિત્રો.
મિત્રો, અમારા પનિશમેન્ટ વાળા હંતાઈ ગયા છે, એને બહાર લઈ લો ઘડીક.
તમે જોઈ શકો છો.
અમે નહીં આવી.
હાલો હાલો.
હાલો.
અમે નહીં આવી.
હાલો હાલો હાલો, એ બોલો. મિત્રો, આ
મિત્રો, આવડા હંતાઈ ગયા હતા અમારા પનિશમેન્ટ વાળા. આવડા તમે મોઢા જુઓ. એટલે હવે તમે ચાલો. તો આમ જો, સાંભળો મિત્રો, અમે હારવાના છીએ અને આ ભાઈ લીધે હું હાર્યો છું. હું દાબેલી ખાઈ ગયો, આ ભાઈ અમારે ન પૂરી કરી શકે.
આ ભાઈને કે
ઈ ભાઈ સોડાની આપણે હું વાત થઈ હતી, આપણે જીતવાની છે બે. તો મિત્રો, હવે પનિશમેન્ટ અમે ચાલુ કરીએ છીએ. અમને તૈણીને પનિશમેન્ટ મળે છે ને આ તૈણીને 500 500 રૂપિયા આપે. પેલા પર 500 500 આપી દઉં હું.
પેલા શિરાગભાઈ માથે ફૂગો પડો.
એ નહીં હો ભાઈ.
નહીં હો.
પેલા આ બે માથે, પછી મારી માથે. તો આપણે પૈસા દઈ દેવા.
મને પૈસા આપો, હું ઘરે જતો આટો મારવા.
ઘરે જતા?
તઈ?
તો તમે રેવા ગયો.
ના ના, હું જુનાગઢ ગયો તો પગે લાગુ.
તો મિત્રો, આ ત્રણેય જીતે છે.
જુનાગઢ ખોટું બોલવાનું બાપુ નથી ન્યા.
તમારું નામ?
મીતભાઈ.
મિતભાઈ, વિજયભાઈ ને
વિજયભાઈ.
જયભાઈ.
જયભાઈ ત્રણેય જીતે છે. ત્રણેયને 500 500 આપી દઉં.
અને આ ભાઈ ઘરે જતા એટલે આ બે 500 500
નહીં નહીં નહીં, મને આપો.
આ ભાઈને 500.
જો મિત્ર, મને 500 રૂપિયા મળ્યા છે.
અને તમને 500 500.
500 રૂપિયા.
અમને
પૈસા.
તો હવે આપણે વિડીયો પૂરો કરી નાખીએ હો. તો આપણે હવે વિડીયો પૂરો કરી
પનિશમેન્ટ દેવા છે, પનિશમેન્ટ.
મિત્રો, આ મૂકશે નહીં. હવે આપણે પનિશમેન્ટ ચાલુ કરીએ. તો મિત્રો, હવે પનિશમેન્ટ અમારી આવી ગઈ છે અને અમારે પહેલો વારો લઈ લેવાનો છે. આ ભાઈ
અમને બહુ મજા આવી, પનિશમેન્ટ અમને બહુ મજા આવી, અમને બહુ મજા આવી.
એ ઘરે કાકા યાદ આપણે ખાલી માથા પર ફુવા પડવાનું છે, કપડામાં નથી નાખવું, ખોટી ટાઈટ છે, ટાઈટ લાગી જાય તો ખોટા.
મારા ઓલા વિડીયો
પછી આવશે નહીં મારા વિડીયોમાં.
ઈ વાત નહીં હો.
આવડે એટલી.
આપણે આ ઘરે આપણે ભૂલી જાવ.
આપણે આ ઘરે ને આપણે પલ્લી જશું.
નીચેથી મળજો.
તમને 500 500, આ ભાઈ 500 500.
જો મિત્રો, અમને 500 500 રૂપિયા મળ્યા છે.
ઈ નો હાલે.
આ લોકોને કાંઈ
હાલો ભાઈ, આ અમારે પેલા નવનીત આવી ગયા છે અને હું ફુગો ફોડ નાખું છું.
ઝુકા દેતે હમ. બહુ મજા આવી, અમને બહુ મજા આવી.
હાલો, બીજો કોનો વારો છે?
મજા આવી.
मजा आया।
ભરતનું કામ તો કહી ગયો.
એ ઉભું રે. પુષ્પા.
આ ઓલું કરી નાખો આમ. હાલો ભાઈ, અમારે આ ભાઈ વારો આવી ગયો છે, લાવો.
ઘડિયાળ લઈ લો.
ઘડિયાળ વોટરપ્રૂફ છે, અમે કઈ સસ્તી વસ્તુ ન આપે.
મજા આવી, મજા આવી.
500 રૂપિયાની ઘડિયાળ.
આ ભાઈ મજા આવી.
देखा आपने लापरवाही का नतीजा है।
એ મોટા દસો લે.
તમે રેવા જો ને, તમે તમારથી કાંઈ નથી, તમારથી ચકલા ખીચડી 100 ગ્રામ ખાઈને સુઈ જવાય.
સકલા કોઈ દી સકલા સકલા જ રે તમારા જેવા.
લેજો, તમે રાખો હાલો.
ઈ પણ ચકલું હશે.
બસ, બસ એલા. તો મિત્રો, આ વિડીયો અહીં આપણે પૂરો કરવાનો છે.
નહીં, એ શિલાભાઈ, તમે બાકી.
તો ઉભા
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay.
મારી કોઈ ફોડવા વાળું કોઈ છે નહીં.
હું
તમે બધા નાના નાના છો.
કેમેરામેન ફોડશે, કેમેરામેન. કેતનભાઈ, આપણે આવી આવો. શિરાભાઈ માથે ફુગો ફોડવા છે. કેતનભાઈ, આપણે આવી આવો.
કેમેરામેન જલ્દી ફોકસ કરો.
તો મિત્રો, મારે ત્રણેય આમ તો મારા વિડીયો મારા નો ફોડવાનો.
ના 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 ના, ઊભા રહી જાઓ. ઊભા રહી જાઓ.
હાલો. રહી જાઓ, રહી જાઓ.
નાખો, નાખો.
બસ, બસ, હાલો.
માથું.
હાલો, નાખો, નાખો, હાલો. આઈ જાઓ, કેતન.
કેમેરામેન જલ્દી ફોકસ કરો.
તમારા કેતન તો આવી ગયા છે ને હવે આપણો વારો આવી ગયો છે.
અમને બહુ મજા આવી, અમને બહુ મજા આવી.
બસ બસ, હાલો. હવે ઘડીક ખમો. અને આમ જો, એ રાયડું ન નાખતા.
<laughs>
મેં તો કાંઈ અડાડ્યું નથી, આમને ફૂટી
ઉભા રહો, ઉભા રહો, આવી આવો. તો મિત્રો, ઉભા રહો, ઉભા રહો, ઘડીક ઘડીક ખમો. તો મિત્રો, એક ફુગો હતો છેલ્લો, એ અમારા કેતનભાઈ ફોન નાખ્યો ને આપણને ખબર નથી રહી, હાથમાં ફૂટી ગયો છે.
કેમેરામેન
તો મિત્રો, અમારા કેતનભાઈ થી ભૂલમાં ફુગો ફૂટી ગયો ને બીજો ફુગો નતો, એટલે ભાઈ હું બચી ગયો અને અમારા બે કન્ટેસ્ટન્ટ નો વારો પડી ગયો છે.
અમને બહુ મજા આવી.
તો આ અમારા મર્દના ફાડિયા કહેવાય, ઝૂક્યા નહીં આવડા. અને આવડા
તે કીધું તો, તે કીધું તો.
બાય.
વિડીયો જોઈ લેજો.
ખોટા ફાંકા નહીં મારવાના.
બસ હવે, હવે, બસ હવે, બસ હવે.
અમને 500 મળ્યા, અમને 500 મળ્યા, અમને 500 મળ્યા.
એવું હાલે.
તો મિત્રો, આવડા બધા અમારે બહુ મજાક ઉડાડી લીધી છે અને હવે શાંતિ થઈ ગઈ છે આપણને.
બાયલા.
હા ભાઈ, ઈ જે હોય ઈ બહુ હા ભાઈ, જે હોય ઈ.
ખદડા ખદડા હોય.
આમાંથી જે ડખા ચાલુમાં વિડીયો પૂરો થાય પછી ડખા થાય, એટલે વિડીયો ગમ્યો હોય તો લાઈક અને હા, તમને વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો તમે. ત્યાં સુધી બધાને બાય બાય.